ભારત માતા કીજે વંદે માતરમ આ જે પ્રેસ કોન્ફરન્સ છે પાટીદાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ જે અમારું અગિયારમું વર્ષ આ નવરાત્રિમાં ખાસ કરીને પહેલાં તો નો તિલક નો એન્ટ્રી ખેલૈયાઓ માટે તિલક ફરજિયાત થશે એન્ટ્રીથી આ નવરાત્રિમાં વિશેષતા આપણે કહેવા જાઉં તો ત્રીસ વીઘાનું રવાપર રેસિડન્સી પહેલાં અશોકભાઈ કાથરાણીનું ગ્રાઉન્ડ વીસ વીઘાનું અમારા ગ્રાઉન્ડની સામે ત્રીસ વીઘાનું પચાસ વીઘાનું પાર્કિંગ અને આ નવરાત્રિ પચીસ વીઘામાં અને અહીંયા વીવીઆઈપી પાર્કિંગ રામેશ્વરમાં જ જે લોકોએ સ્પોન્સર આપી છે સ્પોન્સરશિપ આપી છે એ લોકોનું પાર્કિંગ અમે બોક્સમાં વીવીઆઈપી કાર પાસ આપ્યા છે એનું પાર્કિંગ અહીંયા છે બીજા નંબરમાં ગેમ ઝોન ગ્રાઉન્ડમાં પહેલાં નંબરમાં ગ્રાઉન્ડમાં અને બીજા નંબરના ગ્રાઉન્ડમાં ગેમ ઝોન જે ચકરીને હિંચકા ના અંતે ને એટલે નાના છોકરાઓને ભૂલકાઓ રહીમાં રાખે એમની મમ્મીને ડિસ્ટર્બ ના કરે ત્યારબાદ આ વર્ષનું આયોજન અમારું એક ખાસ વાત કરવા જવું તો જે પેવેલિયન અને સોફા હોય જે સ્પોન્સરશીપ હોય છે સોથી સવા સો સોફાનું અમે પેવેલિયન કરી છીએ સોરી એકસો એક પેવેલિયનમાં ચાર સોફાઓ એટલે એ જે સિટિંગ કરી છે ફરતી બાજુ એ સોલ્ડ આઉટ થઈ ચૂક્યા છે ગઈકાલે એટલે આપના મીડિયાના માધ્યમ થકી એક કહેવા માગું છું ખેલૈયાઓને બીજા નંબરમાં પાસ જે અમારી સાત જગ્યાએ મૂક્યા છે જય ટેલિકોમ પ્રાઈ મેન્સવેર પછી બીજા ક્યાં છે પહેલાં પટેલ મેડિકલ આપણે રવાપર રોડ ક્યાંથી સ્પાયસીસ ફૂડ હોટલ તો આ જગ્યાએ મૂક્યા છે ત્યાંથી પાસ લેજો બીજા નંબરમાં વીસ તારીખ સુધી પાસ મળશે નવરાત્રિ પહેલાં બે દિવસ પાસ વેચવાનું બંધ કરી દેવામાં આવશે કેમ કે આ વર્ષે પાસનો ઉપાડ વધારે છે જેથી કરીને એક આયોજનના ભાગરૂપે એ ખેલૈયાઓની સંખ્યા મર્યાદિત રહીએ એવી રીતે અમારે પાસ વેચવાનું બંધ કરવાનું અમારું એક સેવા સંપત્તિ ફાઉન્ડેશન અને પાટીદાર નવરાત્રી મહોત્સવનું જે ગ્રુપ છે એને આવું ડિસિઝન લીધું છે કે વીસ તારીખ પછી પાસ નહીં મળે ત્યારબાદ એક સ્પોન્સરશીપ સોલ્ડ આઉટ થઈ છે ત્યારબાદ કેન્ટિંગની વાત કરું તો ગયા વર્ષે પંદર હજાર ફૂટમાં કેન્ટિંગ હતી આ વર્ષે પચીસ હજાર ફૂટમાં વીઆઈપીની કેન્ટિંગ અને વીઆઈપીની કેન્ટિંગ કરવામાં આવી છે ત્યારબાદ જે અમારો ગેટથી એન્ટ્રી થયેલી જે સ્ટેજ જે સરપ્રાઇઝ તમને આગલા દિવસે જોવા મળશે એકવીસ તારીખે હું આપના મીડિયાના ગ્રુપમાં નાખી દઈશ કે જે સ્ટેજ બનશે માણસો સ્ટેજ જોવા માટે ખરેખર આતુરતાની રાહ જોશે કે સ્ટેજ કેવું બનશે પાટીદારમાં ખરેખર એક એ મારી સરપ્રાઇઝ છે બીજા નંબરમાં ઘણી બધી સરપ્રાઇઝ છે આગામી દિવસોમાં હું તમને આપતો જઈશ મીડિયાના માધ્યમ થકી કે મોરબીના ખેલૈયાઓને આ જાણ થઈને કે આપના મીડિયાના માધ્યમ થકી એક ગયા વર્ષે મેં પ્રોમિસ આપ્યું હતું આ જ ગ્રાઉન્ડમાં આપ્યું હતું કે તમામ જ્ઞાતિ માટે એક નવરાત્રિનું આયોજન હું આવતા વર્ષે કરીશ એવું એટલે સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર એટલે આ પાટીદાર સમાજની આપણે સમાજ માટે મર્યાદિત છે એટલા માટે જે બીજા સમાજને કોઈને અન્યાય ન થાય એટલા માટે આવું ને આવું આયોજન કે જ્યાં ગેમ ઝોન છે કેન્ટીંગ છે વીવીઆઈપી સ્ટેજ જે સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર ચોકડી આયોજન કરવામાં આવ્યું છે એમના માટેની જે સુવિધાઓ છે કેવું આયોજન છે આવતીકાલે પ્રેસ કોન્ફરન્સમાં હું આપને જણાવીશ બસ બીજું કંઈ નિમિત્તો આટલી જ વાત de bien, la...